એવરીવન, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દેશી ચણાને ઓછા સમયમાં કઈ રીતે પલાળીને બનાવવા અને કઈ રીતે બાફવા તેની રીત. તમે જે આખી રાત પલાળી મૂકતા હતા કે દિવસમાં આઠ કલાક, રાતે આઠ કલાક પલાળતા, એ રીતે આપણે કરવાનું નથી. તેની ઝંઝટમાંથી છુટકારો મેળવવાનો છે. હવે આ ચણાને નોર્મલી ગરમ પાણીમાં ધોઈને કુકરમાં પાણી મૂકવાનું. ત્રણથી ચાર ગ્લાસ પાણી લેવાનું, કુકરની અંદર ગરમ કરવાનું. ચાલો પાણી ગરમ થવા દઈએ. પાણી ગરમ થઈ ગઈ છે. મીઠું એડ કરીશું, ચણા એડ કરીશું. ગરમ પાણી સાથે ચણા સાથે કુકરને બંધ કરી દઈશું. બે કલાક માટે ખાલી તમારે રાખવાના છે. ગરમ પાણીની અંદર પલાળીને કુકર બંધ કરી દીધું હતું. બે કલાક થઈ ગયા. હવે નોર્મલી સોડા એડ કરીશું. પાંચ સીટી થવા દઈશું. આ રીતે પાંચ સીટીની અંદર ચણા બફાઈને તૈયાર થઈ ગયા છે. તમારા પાસે સમય ના હોય ને કે ઓછા સમયમાં ચણા ખાવા છે તો આ રીતે તમે પલાળીને ગરમ પાણી કરીને અંદર તમે ચણા સરસ રીતે તૈયાર કરી શકો છો. તમને એમ થાય કે ચણા ખાવા છે અને ચણા પલાળ્યા નથી અને કઈ રીતે થશે, તો ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. આ રીતે ગરમ પાણીમાં પલાળીને બે કલાક રાખીને કુકરમાં બાફીને ચારથી પાંચ વિસલમાં તમે ચણા આ રીતે તૈયાર કરીને તેનું શાક બનાવીને ખાઈ શકો છો. તો મસ્ત એવા દેશી ચણા તૈયાર થઈ ગયા છે મિત્રો. આ રીતે તમે કરીને જરૂરથી તમે ઘરે બનાવજો, ટ્રાય જરૂરથી કરજો. મસ્ત એવા ચણા તૈયાર થઈ જશે. તો મિત્રો, આજની રેસીપી તમને જરૂરથી મારી ગમી હશે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો. ઓછા સમયમાં અને ઝડપથી તમે આ રીતે ચણા બાફીને તૈયાર કરી શકો છો મિત્રો. તો જરૂરથી તમારા મિત્રો સુધી મારા મારી ચેનલને શેર કરજો.